રાજ્યમાં આગામી ફેબ્રુઆરી મહિનામાં મનપા, પાલિકા સહિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે. આ ચૂંટણી માટે નવી મનપાઓ સહિત 15 મનપા ઓબીસી માટે 27 ટકાનો અનામત અમલ કરવામાં આવ્યો છે. તે અનુસંધાને બેઠકોની ફાળવણીની યાદી જાહેર કરવામાં આવી છે. આણંદ મહાનગરપાલિકાની 52 બેઠકોમાંથી 50% અનામત મુજબ 21 બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. ઉપરાંત એક બેઠક અનુસૂચિત જાતિ, બેઠક અનુસૂચિત જનજાતિ અને ત્રણ બેઠકો ઓબીસી સ્ત્રી અનામત તરીકે ફાળવવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ આણંદ મનપાના વોર્ડ 1, 4, 7, 8, 9 અને 10માં ઓબીસી માટે એક બેઠક અનામત રાખવામાં આવી છે. વોર્ડ નંબર 5માં એસટી સ્ત્રી અનામત, જ્યારે વોર્ડ નંબર 6, 11 અને 13માં ઓબીસી સ્ત્રી અનામત રહેશે. વોર્ડ નંબર 13માં એસસી સ્ત્રી અનામત બેઠક પણ ફાળવવામાં આવી છે. આ બેઠકની ફાળવણી જાહેર થતાં હવે રાજકીય પક્ષો ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા શરૂ કરશે અને આણંદ મનપાની ચૂંટણીમાં સ્પર્ધા રસપ્રદ બનવાની સંભાવના છે.